મહેસાણા જિલ્લામાં સગીર વયની દીકરીઓ ગર્ભવતી હોવાનો ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. એપ્રિલ બે હજાર પચીસથી ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં ત્રણસો ને એકતાલીસ સગીરાઓ ગર્ભવતી હોવાનું સામે આવતા જ ખળભળાટ મચ્યું છે. આ યાદીમાં ચૌદ વર્ષની બે, પંદર વર્ષની ચોત્રીસ, સોળ વર્ષની છોતેર, સત્તર વર્ષની બસો ને ઓગણત્રીસ કિશોરીઓનો સમાવેશ છે. તો આમ ચૌદથી સત્તર વર્ષની કુલ ત્રણસો ને એકતાલીસ કિશોરીઓ ગર્ભવતી છે. તેરથી સત્તર વર્ષની નાની વયે ગર્ભધારણના કિસ્સાઓ સમાજ માટે લાલબત્તી સમાન છે. આરોગ્ય વિભાગના રિપોર્ટમાં આ આંકડાઓ સામે આવ્યા છે.
તેર વર્ષથી મોડી અને સત્તર વર્ષના ટોટલ આખા જિલ્લાના ત્રણ હજાર ત્રણસો એકતાળીસ ત્રણસો એકતાળીસ એ પ્રમાણે જે ટીનેજ પ્રેગ્નન્સી તરીકે નોંધાયેલા છે, જેમનું અમે એએનસી તરીકે નોંધણી કર્યા પછી એની તકેદારી અમારી આરોગ્યની ટીમ દ્વારા લેવામાં આવે છે. એમને ન્યુટ્રિશન કીટ પ્રોવાઈડ કરવામાં આવે છે, કારણ કે આમનું એજ ઓછી છે એટલે એમનું વજન પણ ઓછું હોય છે.